તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો અત્યારે લેટેસ્ટ ન્યૂઝ આવી રહ્યા છે પીએસઆઈ અને કોન્સ્ટેબલ એક્ઝામને ખૂબ જ અત્યંત મહત્ત્વના, તો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સરસ ખબર છે. તો આવા જ વીડિયો આપણે આપણી એક્ઝામને લગતી ચેનલ, શું કહેવાય, એક્ઝામને લગતે સમાચાર આપણે ન્યૂઝ આપણે લાવી રહ્યા છીએ. તો ન્યૂઝ આવી રહી છે, તો ન્યૂઝ એ છે કે LRD એક્ઝામની લેખિત પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવે છે. એટલે કે કોન્સ્ટેબલ લેખકની શું કહેવાય, લેખિત પરીક્ષા જે લેવાના છે એની અંદાજિત તારીખો જાહેર કરવામાં આવી છે. તો આગળ આપણે તારીખો જોઈએ તો એમાં એવું છે કે લેખિત પરીક્ષા લેવામાં આવશે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં. તેના પરીક્ષાના ગુણ એટલે કે માર્ક્સ જાહેર કરવામાં આવશે માર્ચ બે હજાર પચીસમાં. લેખિત પરીક્ષાના ગુણ એટલે કે માર્ક્સ રીચેકિંગ પણ કરવામાં આવશે, જે આવશે માર્ચ બે હજાર માર્ચ એપ્રિલમાં બે હજાર પચીસમાં. અને લેખિત પરીક્ષાનું પરિણામ એટલે કે રિઝલ્ટ આવશે એપ્રિલ મહિનામાં. અને દસ્તાવેજ ચકાસણી કે એ પણ આવશે એપ્રિલમાં. અને ત્યારબાદ હંગામી પરિણામ એટલે કે જાહેર એક્ઝામનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે મે મહિનાની અંદર. તો વાંધા મંગાવે એટલે વાંધા અરજી માટે પણ લખેલું છે એક સેશન, તો એ આવશે મે, એ પણ મેમાં. એમ કરીને ટોટલ આ ફાઇનલ રિઝલ્ટ મે બે હજાર પચીસ સુધીમાં ભરતી પતા દે પતાવી દેવાની તેમની શું કહેવાય કારકિર્દી છે. તો હવે આમાં શું કહીએ કે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. તો આવા જ આવી બધી એક્ઝામને લગતી ન્યૂઝ માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો મિત્રો.